નખત્રાણામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાસભ્યના કાર્યાલયથી તિરંગા યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં દેશપ્રેમી જોડાયા હતા અને ઓપરેશન સિંદૂરને સફળતાપૂર્વક પાર પાડી ભારતીય સેનાએ દુનિયાભરમાં દેશના ગૌરવ અને તિરંગાની શાનમાં વધારો કર્યો છે. ત્યારે સૈન્યના આ સાહસનું સન્માન કરવા આજે નખત્રાણા ખાતે તિરંગા યાત્રા યોજાઈ હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.
તાલુકા લેવલે તિરંગાની જાત્રા શરૂ કરવામાં આવી. મોટી સંખ્યામાં તિરંગા જાત્રા કાઢવામાં આવી અને જ્યારથી જે સિંધુ ઓપરેશન કરવામાં આવ્યું ત્યારથી લોકોને ખૂબ જ દેશ પ્રત્યે એક લાગણી અને પાકિસ્તાન પ્રત્યે એક દાજ ખૂબ જ છે. તો એના વચ્ચે આપણા દેશના આ જે સિંધુ ઓપરેશન થયું તેના પછી દેશના વડાપ્રધાન શ્રી પહેલીવાર જ કચ્છ પધારે છે, એનો લોકોમાં ખૂબ ખૂબ ઉમંગ અને ઉત્સાહ છે. તો એના માટે પણ મોટી સંખ્યામાં 26 તારીખના મોદી સાહેબ પધારે છે, તો એનામાં પણ મોટી સંખ્યામાં આવે એના માટે પણ બધાને કહેવામાં આવ્યું છે. તો આજે તિરંગા યાત્રા અહીંયા અત્યારે મોટી સંખ્યામાં કરી અને પૂરી કરવામાં આવે છે.
જે ભારત દેશના લોકોની અંદર સ્વયંભૂ જુસ્સો અને જુવાળ ઊભો થયો છે. પાકિસ્તાનને આપણે જે ધૂળ ચાટા કરી દીધા ઓપરેશન સિંદૂરની અંતર્ગત, એ માટે 26 તારીખની અંદર માનનીય વડાપ્રધાન શ્રી 10મી વખત કચ્છ પધારી રહ્યા છે. કચ્છના લોકોની અંદર સ્વયંભૂ જુવાળ આ યાત્રાની અંદર જોડાવાનો, સભાની અંદર જોડાવાનો એ ખૂબ જ અનેરો ઉત્સાહ છે. અત્યારે અમે તિરંગા યાત્રા યોજી, એની અંદર ગામ લોકો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહી અને દેશ પ્રત્યે પોતાની ભાવના રજૂ કરી. 26 તારીખની અંદર પણ નખત્રાણા તાલુકામાંથી ખૂબ જ મોટી સંખ્યાની અંદર લોકો સ્વયંભૂ આ માનનીય વડા